ઓગણીસો નેવું સુધી ચાઇના અને ભારતનો વિકાસ દર એક જેવો જ હતો, પણ ભારતે આઈએમએફની પોલિસી અપનાવી અને ચાઇનાએ આઈએમએફથી લોન લેવાની ના પાડી દીધી. ઓગણીસો પંચાણુંથી ચાલુ કરીએ તો ભારત અને ચાઇના એક જ લાઇન ઉપર હતા પ્રતિ વ્યક્તિ આવકની બાબતમાં, જે અત્યાર સુધી ચાઇનાએ દસ ગણી વધારી લીધી છે અને ભારતે ચાર ગણી પોતાની આવક વધારી છે. આજે એવો કોઈ વિષય, કોઈ ક્ષેત્ર નથી કે જ્યાં ચાઇનાએ પોતાનો માઇલસ્ટોન ઊભો ના કર્યો હોય અને ચાઇના એ બાબતમાં આગળ ના હોય. ચાઇનામાં એવી પણ હોટલો છે જ્યાં એક પણ સ્ટાફ નથી, સમગ્ર હોટલ રોબોટથી ચલાવવામાં આવે છે. એઆઈ હોય કે પછી હાઈ સ્પીડ રેલ નેટવર્ક, દરેક બાબતમાં ચાઇના આજે સમગ્ર વિશ્વને પાછળ છોડી ચૂક્યું છે. મોટા મોટા પ્રોજેક્ટ હોય, મોટા ડેમ બાંધવાના હોય કે પછી પાકિસ્તાનને સપ્લાય કરવાના હોય પોતાના હથિયારો, આ દરેક બાબતમાં ચાઇના અમેરિકા અને રશિયાને ઓવરટેક કરી ચૂક્યું હોય તેવું લાગી રહ્યું છે. અને એટલે જ અમેરિકાએ નાખેલી ટેરિફની સામે ચાઇનાએ એટલી જ ટેરિફ એની સામે પણ ઝીકી દીધી. પણ આવી હિંમત આપણા છપ્પન ઇંચ ધરાવતી છાતીવાળા નરેન્દ્ર મોદી સાહેબ ના બતાવી શક્યા. આ વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે શા માટે ચાઇના ભારતથી આગળ નીકળી ગયું. ચાઇના આજે ભારત કરતાં એટલું આગળ નીકળી ચૂક્યું છે કે એક રીતે એમ કહી શકાય કે ચાઇનાએ ભારતને પોતાનું આર્થિક ગુલામ બનાવી લીધું છે, કારણ કે છેલ્લા દસ વર્ષની અંદર ચાઇનાથી જે આપણે આયાત કરતા હતા તેની અંદર જબરજસ્ત ઉછાળ આવેલો છે અને એક વિક્રમજનક સ્તર ઉપર આ આયાત પહોંચી ગઈ છે, જ્યારે આપણી ચાઇનાને થતી નિર્યાત એકદમ ઓછી છે. એટલે એમ કહી શકાય કે આપણે લગભગ આપણી સ્વદેશી નીતિને સાઈડમાં મૂકીને મોટા ભાગે ચાઇના ઉપર આધારિત છીએ. અને એટલે જ કદાચ આપણા પ્રધાનમંત્રી સાહેબને પાકિસ્તાનને ખુલ્લેઆમ સહયોગ આપનાર ચાઇના પાસે મિત્રતા કરવા અને ત્યાં જઈને ઠાઠા મસ્કરી કરવા માટે મજબૂર થવું પડ્યું છે. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. તો આજે આપણે વાત કરીશું કે ચાઇના કેવી રીતે ભારતથી નહીં પણ સમગ્ર વિશ્વના બધા જ દેશોથી આગળ નીકળવા લાગ્યું છે અને ખરેખર ચાઇનાએ જે સિદ્ધિ હાંસલ કરી છે તે કાબિલે તારીફ છે. એનું કારણ છે કે ચાઇનાએ જ્યારે ભારતની સાથે સાથે જ સફર શરૂ કરી હતી પોતાના વિકાસની, તો એવી કઈ બાબતો હતી જેણે ચાઇનાને આગળ ધકેલી દીધું અને આપણને ધીમા વિકાસ દરમાં અટકાવી દીધા. આની પાછળ ચાઇનાની ઘણી બધી એવી પોલિસીસ છે જેની આપણે ચર્ચા કરશું, પણ અહીં વાત આપણે વિડીયોમાં મુખ્ય મુદ્દાની કરશું કે શા માટે ચાઇના આગળ નીકળી ગયું ભારત કરતા. સૌથી મહત્વનો મુદ્દો એ છે અથવા તો કારણ એ છે કે ચાઇના જે છે એની જે આર્થિક નીતિઓ છે તે પૂંજીવાદને આધારિત નથી. એનો મતલબ કે ચાઇનાની જે સરકાર છે તે માર્કેટને ગાઈડ કરે છે, માર્કેટમાં ઇન્વેસ્ટ કરે છે, માર્કેટના હિસાબે સરકારો નથી ચાલતી. આપણે ત્યાં સરકારો જે ચાલે છે તે માર્કેટના હિસાબે ચાલે છે, મોટા મોટા શેઠિયાઓના હિસાબે ચાલે છે.
સરકાર જનતાની જરૂરિયાત અને જે માર્કેટની નીડ છે તેના આધારે કામ નથી કરી રહી. છેલ્લા દસ વર્ષમાં તમે જોયું હશે કે ઘણા બધા એવા પબ્લિક સેક્ટર હતા જે જનતાના પૈસાથી ચાલતા હતા, તેને ધીરે ધીરે કરીને વેચવા લાગ્યા છે આ લોકો. બીજું મહત્વનું કારણ છે ચાઇનાનું પબ્લિક સેક્ટર. ચાઇનાજી ચાઇનાની જે ટોપ ટેન કંપનીઓ છે, દસ, આ દસ કંપનીમાંથી છ કંપની તો પબ્લિક સેક્ટરની કંપની છે અને આ છમાંથી ચાર તો ચાઇનાની બેંક છે. અને ત્યાંની બેંકોની ખાસિયત છે કે આડેધડ કોઈને પણ પૈસા નથી ધીરી દેતી. આ બેંક પોતાના પૈસા, એટલે કે જનતાના પૈસા, પબ્લિક સેક્ટર કંપનીઓ માટે જ વાપરે છે. આપણી જેમ કોઈને પણ કરોડો ખરબોની લોન આપી દેવાની અને મન ફાવે ત્યારે આ લોનોને માફ કરી દેવાની, આવી સિસ્ટમ ચાઇનામાં નથી ચાલતી. ત્રીજું મહત્વનું કારણ એ છે કે તેણે ફાઇનાન્સ સિસ્ટમ આખી જ પોતાના કંટ્રોલમાં રાખી છે. એટલે જ બેંકો જે કહેવાય છે, આપણી જનતાના પૈસે ચાલતી બેંકો, પબ્લિક સેક્ટરની બેંકો, એના ઉપર પૂરેપૂરો કંટ્રોલ છે અને આ કંટ્રોલના કારણે એ ધારે ત્યારે ઇન્વેસ્ટ કરી શકે છે. તેની પાસે પૈસા પૂરતા પ્રમાણમાં હાજર હોય છે અને એ ઇન્વેસ્ટમેન્ટ દેશના અને દેશની જનતાને ફાયદો થાય તેના માટે કરવામાં આવે છે, નહીં કે પૂંજીપતિઓને ફાયદો થાય તે માટે. એક સામાન્ય એક્ઝામ્પલ આપીશ, જેમ કે ભારતમાં ત્રણ વર્ષથી રશિયાથી સસ્તું ઓઇલ ખરીદવામાં આવે છે, પણ જેનો ફાયદો થાય છે માત્ર બે કંપનીને, કારણ કે આ ઓઇલ ખરીદે છે નયારા અને મુકેશ અંબાણીની રિલાયન્સ કંપની. હવે તમે સમજી શકો છો કે જ્યાં સરકારના પૈસાથી, સરકારની પોલિસીઓથી ફાયદો પ્રાઇવેટ કંપનીઓ લેતી હોય તો એ દેશનો વિકાસ કઈ રીતે થઈ શકવાનો? એ દેશના જે પબ્લિક છે, નાગરિકો છે, તેની પ્રતિ વ્યક્તિ આવકમાં કેવી રીતે વધારો થઈ શકે? કારણ કે જનતાના પૈસા જનતા માટે કામ જ નથી કરતા, એ કામ કરી રહ્યા છે અમીરો માટે. અને આ જ સૌથી મોટું કારણ હતું કે ચાઇનાએ આ વસ્તુ પોતાના દેશમાં ના થવા દીધી અને એ શેઠિયાઓનો ગુલામ ના બન્યો, બલકે જનતાનો સાચો સેવક બન્યો. ચોથું સૌથી મહત્વનું કારણ હતું કે ચાઇનાએ ખૂબ લાંબી દ્રષ્ટિ રાખી છે. ત્યાં આપણી જેમ પંચવર્ષીય યોજના નથી હોતી અને એના જ કારણે તમે આજે જુઓ છો કે ચાઇના સમગ્ર વિશ્વ ઉપર ભારે પડી રહ્યું છે. તેણે લોંગ ટર્મ પોલિસી અપનાવી. એ આપણી સરકારોની જેમ પાંચ સાલ પોતાની સત્તા ટકાવવા માટે કામ નથી કરતી. તે લોકો જે પણ ટાર્ગેટ રાખે છે, જે પણ કંપનીઓ હોય તેનો લોંગ ટર્મ ટાર્ગેટ હોય છે અને જનતાલક્ષી એ લોકોના જે ગોલ્સ છે, જે ધ્યેય છે, તેને પૂરા કરવા માટે એના ઉપર ફોકસ કરાય છે, નહીં કે રિઝલ્ટ મેળવવા માટે. આ બધા જે ધ્યેય અને લક્ષ્યો હોય છે તે ડેવલપમેન્ટને લગતા હોય છે, નહીં કે નફાને લગતા. ચાઇનાએ ક્યારેય, ચાઇનાનું જે પબ્લિક સેક્ટર છે તેને ક્યારેય પણ નફા ઉપર ફોકસ નથી કર્યું. એટલે કે જનતાના ડેવલપમેન્ટ માટેના જે લક્ષ્યો નક્કી કર્યા છે તે લક્ષ્યો અચીવ થઈ રહ્યા છે કે નહીં, ત્યાં પ્રોફિટને પ્રાધાન્ય આપવામાં આવતું નથી. પાંચમું સૌથી મહત્વનું કારણ, બે હજાર પંદરમાં ચાઇના અને ઇન્ડિયા ઇન્ડિયાએ સૌથી પહેલા મેક ઇન ઇન્ડિયા વાળો કોન્સેપ્ટ લોન્ચ કર્યો હતો અને ત્યારબાદ બે હજાર સોળ કે સત્તરમાં મેક ઇન ચાઇના કોન્સેપ્ટ ચાઇનાની સરકારે લોન્ચ કર્યો હતો. તો તમને એમ થશે કે આ તો અહીંયાથી આપણા પાસેથી ચોરી કરીને ગયા છે, પણ નહીં, એવું નથી. કારણ કે અહીં વાત મહત્વની એ છે કે ઇમ્પ્લિમેન્ટ કેવી રીતે થયું. ભારતે મેક ઇન ઇન્ડિયા જે કોન્સેપ્ટ ચલાવ્યો તેની પાછળનું સાફ લક્ષ્ય દેખાઈ રહ્યું હતું કે તેમને આંકડાઓમાં ઇન્ટરેસ્ટ છે, જીડીપી વધારવામાં ઇન્ટરેસ્ટ હતો અને એ જ પોલિસી પર ચાલ્યા. અને એના કારણે થયું એવું કે ભારતની જનતા અને વેપારીઓ ચાઇનાથી માલ લાવી લાવીને ઉપર આપણો બ્લેક કલરનો સિંહ ચોંટાડીને મેક ઇન ઇન્ડિયાના સ્ટીકરો મારીને પોતાની પ્રોડક્ટ વેચવા લાગી. પણ ચાઇના તેનાથી એકદમ વિપરીત પોતાના અલગ ઉદ્દેશ્યો પર કામ કરતું હતું. તેનું કામ જીડીપી વધારવા પર નહોતું, તેનું જે ધ્યાન હતું તે totally A I, semiconductor, rare earth metal આવી બધી જે ભવિષ્યની જરૂરિયાતમંદ વસ્તુઓ છે તેના ઉપર ફોકસ કર્યું એણે અને એના જે નવા નવા માઇલસ્ટોન હતા તે અચીવ કર્યા. તમને યાદ હશે કે ચેટ જીપીટી આવ્યું ત્યારે સમગ્ર વિશ્વમાં તહેલકો મચી ગયો હતો, પણ ચેટ જીપીટીને ટક્કર મારે તેવું ડીપ સીક માત્ર એક વર્ષ બાદ તેણે લોન્ચ કરી દીધું અનેક ગણા ઓછા બજેટમાં. ત્યારબાદ ચાઇનાએ બીજો ધક્કો આપ્યો એનવીડિયા કંપનીને. આ એનવીડિયા કંપની એવી ચીપ બનાવી હતી કે જેણે સમગ્ર વિશ્વમાં તહેલકો મચાવી દીધો, પણ એવી જ ચીપ, એ જ પ્રકારની ચીપ અથવા તો એને કમ્પીટ અથવા તો બીટ કરે તેવી ચીપ ચાઇનાએ ટૂંક સમયમાં બનાવીને માર્કેટમાં મૂકી દીધી. ત્યારબાદ એનવીડિયાના ભાવ, શેરના ભાવ કેવી રીતે ગબડી ગયા એ તમે સૌ જાણો જ છો. ચાઇનાએ આ રીતે સોલર એનર્જીમાં, ત્યારબાદ મોટા મોટા કન્સ્ટ્રક્શનમાં, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં, ઈવી બેટરીઝમાં, ઇલેક્ટ્રોનિક વ્હીકલ્સમાં જબરજસ્ત અચીવમેન્ટ કરીને બતાવ્યું છે, નહીં કે વાતો કરીને. અને તેનો ફાયદો ત્યાંની જનતાને પણ થઈ રહ્યો છે. ભારતમાં સૌથી મોટો પ્રોબ્લેમ એ હતો કે ભારતનું જે મેક ઇન ઇન્ડિયા હતું તેનું કોઈ લક્ષ્ય ક્લિયર જ નહોતું. જ્યાં સુધી તમારું લક્ષ્ય ક્લિયર ના હોય ત્યાં સુધી તમે એને અચીવ કરી શકવાના જ નથી. આ વાત ભારતના સરકાર અને ઓછું ભણેલા નેતાઓ ભૂલી ગયા, કારણ કે તેઓ સવાર સાંજ પોતાની ખુરશીના પાયા બચાવવામાં જ વ્યસ્ત રહે છે. એનું સિમ્પલ ઉદાહરણ તમને આપીશ. બે હજાર ચૌદમાં ભારતની જે જીડીપી હતી તેમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટરનો જે ભાગ હતો, શેર હતો, તે સત્તર પોઈન્ટ ત્રણ હતો અને ટાર્ગેટ એવો રાખવામાં આવ્યો હતો, મોટા મોટા ભાષણો આપવામાં આવ્યા હતા કે આપણે બે હજાર પચીસ સુધીમાં આ મેન્યુફેક્ચરિંગનો જે જીડીપીમાં હિસ્સો છે તે વધારીને પચીસ ટકા સુધી લઈ જઈશું. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે નહેરુજીએ આ દસ વર્ષની અંદર સરકારમાં એવું કામ કર્યું, એવું કામ કર્યું અથવા તો એવી અડચણો ઊભી કરી કે જેના કારણે આ જે શેર હતો મેન્યુફેક્ચરિંગનો એ બે હજાર ચૌદ કરતાં પણ ઘટીને નીચે આવી ગયો.
Now to rest.
Purple water.
અને દસ વર્ષ પછી એ પહોંચી ગયો છે પંદર પોઈન્ટ સાત ઉપર, એટલે કે બે ટકા ઓર નીચે આવી ગયો. હવે તમને એમ થયું હશે કે મેં નહેરુનું નામ કેમ દીધું? કારણ કે છેલ્લા દસ વર્ષથી સંસદમાં આપણા જે મોટા મોટા નેતાઓ છે એ બધો જ વાંક નહેરુજીને જ આપે છે. તો મારે તો એમ જ કહેવું પડે ને કે ભાઈ, નહેરુજીએ જ આ દસ વર્ષમાં આવું કામ કર્યું, એટલે આપણે પણ થોડો ઘણો દોષ નહેરુજી પર ઢોળી દઈએ, કારણ કે આજના નેતાઓનો તો કોઈ વાંક જ નથી, સરકાર ચલાવે છે નહેરુ ચાચા.
ये तो लेने के देने पड़ गए।
અને આ મેક ઇન ઇન્ડિયા ફેલ થવાનું સૌથી મોટું કારણ એમ કહી શકાય કે જીએસટી. નાના વેપારીઓને કોઈ પ્રકારની આર્થિક સહાયો ના મળી અને સામે જીએસટીએ એવો માર માર્યો વેપારીઓને કે આજે આઠ વર્ષ થવા છતાં પણ હજુ એની કળ વળી નથી. અને છેલ્લે સરકારે હાલમાં હમણાં એવી જાહેરાત કરી, આઠ વર્ષે સદબુદ્ધિ આવી અથવા તો જનતાએ વિરોધ કર્યો, રાહુલ ગાંધીએ જે વોટ ચોરી ખોલી, આ બધી મેટરોથી બચવા માટે થઈને છેલ્લે જીએસટીમાં રિફોર્મ કરવામાં આવ્યું. અને હજુ આ રિફોર્મ એટલે કે આ જે ઘટાડો છે જીએસટીનો એ હજુ લાગુ નથી થયો, આ ભવિષ્યની યોજના છે સાહેબ. હવે જોઈએ કે ચાઇના વિશ્વમાં શું સપ્લાય કરે છે. ચાઇના વર્લ્ડમાં ઈવીની બેટરીઝ, ઇલેક્ટ્રોનિક દરેક પ્રોડક્ટ્સ, સોલર પેનલમાં સૌથી મોટો હિસ્સો આજે ચાઇનાનો છે એક્સપોર્ટ કરવાની અંદર. સૌથી વધારે ડ્રોન આજે ચાઇના બનાવીને એક્સપોર્ટ કરે છે. સૌથી વધારે સેમિકન્ડક્ટર પર અત્યારે એણે ફોકસ કર્યું છે અને પ્રોડક્શન પણ જબરજસ્ત પ્રમાણમાં એણે વધારી દીધું છે. અને આપણે શું કરી રહ્યા છે? આપણે હજુ વંદે ભારતને સરખી રીતે ચલાવી નથી શકતા. ચાઇનાએ છેલ્લા પંદર વર્ષની અંદર વિશ્વનું સૌથી મોટું હાઈ સ્પીડ રેલ નેટવર્ક પોતાના દેશમાં સ્થાપિત કરી દીધું. સુડતાલીસ હજારથી વધારે કિલોમીટરની લાઈનો હાઈ સ્પીડ રેલની તેણે ખડકી દીધી છે. અને આપણે ત્યાં વંદે ભારતની છત પરથી નાહવા માટેનું પાણી પડતું હોય છે, મેટ્રોના છાજિયા નીચે પડી જતા હોય છે, ત્યાં વરસાદ પડતો હોય છે. આ આપણા દેશનો હાલ છે. અને એના જ કારણે તમે આપણા વિડીયોમાં પણ એક જોયું હશે કે હવે નક્કી કર્યું છે સરકારે કે બુલેટ ટ્રેનના પાટા ઉપર વંદે ભારત દોડશે. અને એમાંય દસ વર્ષની આપણી વિદેશ નીતિનો કમાલ જુઓ કે આપણને જાપાન ટાઈમસર બુલેટ ટ્રેન આપવા માટે પણ તૈયાર નથી. ચાઇનાએ રેગિસ્તાનની અંદર પણ હાઈવેઝ બનાવી દીધા છે સાહેબ, ને એના માટે છેલ્લા છેતાલીસ વર્ષથી તે વૃક્ષો વાવી રહ્યું હતું. આ એની દીર્ઘ દ્રષ્ટિ છે સાહેબ. તમે જુઓ, છેતાલીસ વર્ષ સુધી તેણે વૃક્ષો વાવ્યા કે જે વૃક્ષોની વચ્ચે તે આખો હાઈવે બનાવી શકે રેગિસ્તાનની અંદર. ત્રણ હજાર કિલોમીટરથી વધારેનો રેગિસ્તાની એક્સપ્રેસ હાઈવે તેણે બનાવી લીધો છે સાહેબ. તમે ચાઇનાના પહાડ ઉપર ચાલતા એસ્કેલેટર તો જોયા જ હશે. આપણે ત્યાં તો જે રોપવે ચાલે છે તે ગમે ત્યારે નીચે પડી જાય છે, એના સમાચાર તમે જોયા હશે. અને આ પહાડ ઉપર તમારે હાઇકિંગ કરવી હોય તો રોબોટિક લેક્સ પણ અવેલેબલ છે. ચાઇના એટલી હદે થઈ ગયું છે. આપણે ત્યાં તો પેલા હમાલી હોય તે બિચારા પોતાના ખભે યાત્રીઓને ઢોઈ ઢોઈને પછી પહાડ ઉપર ચડાવે છે. ચાઇના આજે ડાર્ક ફેક્ટરીઝ ચલાવી રહ્યું છે, મતલબ રોબોટિક્સ ફેક્ટરી, જ્યાં લાઇટોની પણ જરૂર નથી. અંધારામાં એકદમ ઓછી લાઇટમાં રોબોટ્સ કામ કરે છે, કોઈ માણસો નથી ત્યાં, એટલે લાઇટ બિલ નથી આવતું, પંખા નથી ચાલતા, એસીની જરૂર નથી પડતી. ઓછામાં ઓછી એનર્જી વપરાશ સાથે ચાલતી, અંધારામાં ચાલતી ફેક્ટરીઓ ચાઇના આજે ડેવલપ કરી ચૂક્યું છે. ચાઇનાનું આગળ નીકળવાનું બીજું સૌથી મોટું કારણ છે એજ્યુકેશન. ભારતે ટોપ ટુ બોટમ વાળી એજ્યુકેશન પોલિસી અપનાવી, જ્યારે ચાઇનાએ તેનાથી ઉલટું બોટમ ટુ ટોપની એજ્યુકેશન પોલિસી અપનાવી. મતલબ ભારતે શું કર્યું? ટોપના સારા સારા કોલેજો ને એવું બનાવવા પર ધ્યાન આપ્યું અને એવા તૈયાર કરવા વિદ્યાર્થીઓ કે એન્જિનિયર બનાવો, ડોક્ટર બનાવો, અને નીચેનો સમગ્ર પાયો કાચો રાખ્યો. જે પ્રાથમિક શિક્ષણ હતું તે કાચું રાખ્યું. જ્યારે ચાઇનાએ એનાથી ઉલટું બેસિક એટલે કે બેઝમાંથી જ પ્રાથમિક શિક્ષણ એટલું જબરજસ્ત બનાવ્યું, નાનાથી નાના ગામડામાં એક વિદ્યાર્થીને ભણાવવા માટે પણ શાળાઓ ચલાવવામાં આવે છે. અને એના જ કારણે આગળ જતા જબરજસ્ત એક નવી પેઢી માર્કેટની અંદર આવી અને તેણે ચાઇનાને ખરેખર વિશ્વગુરુ બનાવી દીધું. ભારતની અંદર જે હાયર એજ્યુકેશનનો એનરોલમેન્ટનો દર છે, મતલબ કે હાયર એજ્યુકેશન લેવાનો જે દર છે તે અઠ્યાવીસ ટકા જ છે, જ્યારે ચાઇનાનો આજે હાયર એજ્યુકેશનનો એનરોલમેન્ટ દર સાહીઠ ટકાથી વધારે છે સાહેબ. હવે ત્યારે જ પોસિબલ થાય જ્યારે નીચેથી જ લોકો ભણીને વ્યવસ્થિત ઉપર આવતા હોય. આપણે ત્યાં તો બારમા ધોરણ પછી લોકો ભણવાનું છોડી દે છે, બિચારાને ઠેકાણા નથી પડતા, મોંઘું શિક્ષણ મારી નાખે છે. તમને જાણી નવાઈ લાગશે કે આ હાયર એજ્યુકેશનનો એનરોલમેન્ટનો જે દર છે તે ઓગણીસો એંસીમાં ચાઇના કરતા ભારતનો પાંચ ગણો વધારે હતો. મતલબ ભારતમાં દિવસે દિવસે હાયર એજ્યુકેશન લેવાવાળા લોકો ઘટી રહ્યા છે, લોકો શિક્ષણ એફોર્ડ નથી કરી શકતા, મોંઘવારી મારી નાખે છે લોકોને.
कितना पढ़े हैं आप?
वैसे तो मैंने सत्रह साल की आयु में घर छोड़ दिया, स्कूली शिक्षा के बाद मैं निकल गया। उस तब से लेकर के आज तक मैं भटक रहा हूँ नई चीजें पाने के लिए।
सिर्फ स्कूलिंग, स्कूल तक पढ़े, मतलब प्राइमरी स्कूल तक?
हाँ, हाई स्कूल तक।
हाई।
તમને જાણીને નવાઈ લાગશે કે એશિયાની ટોપ ટેન યુનિવર્સિટીમાં ચાઇનાની પાંચ યુનિવર્સિટી છે અને ઇન્ડિયાની એક પણ નહીં. અને જે નંબર છે તે સોથી પણ આગળ છે આપણો એશિયાની અંદર. અને એની પાછળનું એક જ કારણ હોઈ શકે છે કે આપણા બીજેપીના એક લીડર હતા અનુરાગ ઠાકુર, યુવાન પણ છે અને બીજેપીના મોટા લીડર છે. તેમના મત મુજબ ભારતના સૌથી પહેલા અંતરિક્ષ યાત્રી હનુમાનજી હતા. વાત અહીં અંતરિક્ષ યાત્રીની થાય છે, માણસની થાય છે, ભગવાનની નહીં. આટલો સામાન્ય ફરક આ મૂર્ખ નેતાઓને નથી ખબર પડતી તો પછી આ દેશની એજ્યુકેશન સિસ્ટમનો શું હાલ થશે એ તો આપણે કલ્પના જ કરવાની. ચાઇનાનું બીજું મોટું કારણ છે આગળ નીકળી જવાનું, તે છે આરએનડી, એટલે કે રિસર્ચ અને ડેવલપમેન્ટમાં ચાઇના સૌથી વધારે ઇન્વેસ્ટ કરે છે. ભારતની કંપનીઓ ગણો તો એ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં ટુ પોઈન્ટ એટ પર્સન્ટનો ખર્ચો કરે છે, જ્યારે ચાઇના બાવીસ ટકાથી વધારે ખર્ચો કરે છે માત્ર રિસર્ચ અને ડેવલપમેન્ટમાં. આપણી સરકાર આ બધી રિસર્ચ અને ડેવલપમેન્ટ માટે પ્રાઇવેટ કંપનીઓના ભરોસે બેસી રહે છે કે ભાઈ પ્રાઇવેટ કંપની અનિલ અંબાણી આવશે અને બ્રહ્મોસ મિસાઇલ બનાવી આપશે.
મુકેશ અંબાણી આવશે, અદાણી આવશે તો આપણને હથિયારો બનાવી આપશે. એ લોકો કંઈક ટેકનોલોજી લાવશે તો આપણા દેશને ફાયદો થશે ને આપણું દેશ એક્સપોર્ટ કરશે. તો સરકાર શું બેસીને માત્ર મંજીરા વગાડશે? મેડિકલ ક્ષેત્રની વાત કરો તો ચાઇનાએ આજે ટાઈપ વન ડાયાબિટીસનો ઈલાજ શોધી લેવાનો દાવો કરી દીધો છે અને એણે મેડિકલ ક્ષેત્રમાં જબરજસ્ત તહેલકો મચાવી દીધો છે. ચીનની અંદર પંચાણું ટકા લોકો પાસે મેડિકલ ક્લેમ અથવા તો આરોગ્યનો વીમો છે, જ્યારે ભારતની અંદર આ આંકડો મુશ્કેલથી ઓગણચાલીસ પર્સન્ટ છે. ચાઇનાની અંદર સ્વાસ્થ્ય સુવિધાઓ એટલી સસ્તી છે કે કોઈ પણ સામાન્ય માણસ આ સુવિધાઓને વગર વીમાએ પણ ક્લેમ કરી શકે છે અથવા તો તેનો લાભ લઈ શકે છે. પણ ઇન્ડિયાની અંદર આનાથી એકદમ ઉલટું છે. ભારતમાં સિત્તેર ટકા લોકો પાસે તો વીમો જ નથી અને જેની પાસે છે અથવા જેની પાસે નથી એ બિચારો સામાન્ય જે બીમારીઓ હોય છે તેના જ ખર્ચામાં મરી જાય છે. પ્રાઇવેટ હોસ્પિટલોની લૂંટ તો તમે જાણો જ છો અને સરકારી દવાખાનાઓની હાલત તમે જાણો છો. હાલમાં જ સમાચાર આવ્યા હતા કે એક એનઆઈસીયુમાં, સરકારી એનઆઈસીયુમાં ઉંદરોએ બે બાળકોને બચકા ભરીને મારી નાખ્યા. હવે વિચારી લો, આ દેશને તમે કઈ રીતે વિકાસના પંથ ઉપર આગળ લઈ જવાના છો? અને સૌથી મોટી વાત એ છે કે ચાઇનાના જે પ્રેસિડેન્ટ છે તેનું ટોટલ ફોકસ ચાઇનાના ડેવલપમેન્ટ પર છે, નહીં કે રખડપટ્ટી કરવામાં. તમે ક્યારેય ચાઇનાના પ્રેસિડેન્ટ વિશે સાંભળ્યું કે આટલા બધા વિદેશ પ્રવાસ કર્યા હોય? વાત અહીં પૈસાની નથી. ત્રણ હજાર કરોડ, ચાર હજાર કરોડનો ખર્ચો દસ વર્ષની અંદર એ કંઈ આપણા ઇન્ડિયા માટે બહુ મોટી વાત નથી. એટલું તો નાનો મોટો માણસ સુરતમાં સ્કેમ કરી નાખે સાહેબ, વેપારી. એટલા પૈસા આપણી પાસે છે ઇન્ડિયામાં, પણ એ પૈસાનો ઉપયોગ કેવી રીતે કરવો એ આપણા મૂર્ખ નેતાઓને આવડતું નથી. અને આપણા આપણા દેશના નેતાઓ વિદેશમાં જઈ જઈને જબરજસ્તી લોકોના ગળે પડતા હોય છે, ઠાઠા ઠીઠી કરતા હોય, હા હા હી હી કરતા હોય છે અને રિઝલ્ટ ઝીરો. દસ વર્ષના અંતે પાકિસ્તાન સામે જ્યારે ઓપરેશન સિંદૂર ચાલુ થયું ત્યારે પાકિસ્તાનને આતંકવાદી કહેવા માટે કોઈ તૈયાર નહોતું, આપણી પડખે કોઈ ના ઊભું રહ્યું સાહેબ. આ હાલ છે આપણા દસ વર્ષના વિદેશ નીતિના.
ये है हमारे काम का तरीका।
ઉપરથી પાકિસ્તાનને આઈએમએફમાંથી એક બિલિયન ડોલરની લોન પણ મળી ગઈ ઓપરેશન સિંદૂર પછી, એ પણ આતંકવાદ માટે લડવા માટે. વિચારી લો, આનાથી વધારે બેઇજ્જતી તો ભારતની કોણ કરી શકે? અને જ્યારે આપણા દેશમાં સૌથી વધારે ફોકસ કયા પર રાખવામાં આવ્યું? શેઠિયાઓને ફાયદો થાય તેના ઉપર, અને ખાલી ગીતો ચલાવવામાં, સાવજ આવે છે, સાવજ આવે છે. બેજિંગની અંદર બે હજાર તેરમાં દિલ્હી અને બેજિંગનો પ્રદૂષણ આંક, મતલબ એક્યુઆઈ, એક સરખો હતો સાહેબ, મતલબ પાંચસોથી ઉપર રહેતો હતો. આજે દિલ્હીની હાલત એવી છે કે પાંચસોથી કેટલોય ઉપર નીકળી જાય છે, પણ પાંચસો એ અટકાઈ દે છે આ લોકો, આગળનો આંકડો જ નથી આપતા. એ જ બીજિંગનો આજે જે એક્યુઆઈ છે તે આખા વર્ષનો એવરેજ એક્યુઆઈ ઓગણત્રીસ પોઈન્ટ છે ખાલી. વિચારી લો, પાંચસોમાંથી ઓગણત્રીસ પર આવી ગયા લોકો. ચાઇનાની અંદર છ વર્ષનું બાળક એઆઈ શીખતું હોય છે સ્કૂલમાં, અને આપણે ત્યાં.
ભારતને જો તમારે ચાઇનાની જેમ આગળ લાવવું હોય તો આપણે શેઠિયાઓને પ્રાધાન્ય આપવાનું બંધ કરવું પડશે, પૂંજીવાદને હટાવવો પડશે. પૂંજીવાદની જે વિચારધારા છે, શેઠિયાઓને ફાયદો કરાવવાની વિચારધારા છે, તેને હટાવવી પડશે અને જનતાની સેવા કરવા પર ધ્યાન આપવું પડશે. સરકારે ફોકસ કરવું પડશે કે દરેક કંપની, પબ્લિક સેક્ટરની કંપની આગળ આવે અને જનતાને કંઈક સેવા આપે, એના જે લક્ષ્યો જનતાના જીવનને સરળ બનાવવા માટે કામ કરે, નહીં કે નફો કમાવા માટે. એટલે ભારતને ચાઇનાની જેમ રેસમાં આગળ દોડાવવું હોય તો આપણે જાગવું પડશે અને ઘરડા નેતાઓને હટાવીને યુવાનોએ રાજનીતિમાં પોતાના પગ જમાવવા પડશે. આ દેશને યુવાનો, ભણેલા ગણેલા શિક્ષિત યુવાનો, સંસ્કારી યુવાનો જ આગળ લાવી શકશે, નહીં કે ગુંડાગર્દીને મારામારી કરવાવાળા કાર્યકર્તાઓ. તમને ચાઇના વિશે આ જાણીને કેવું લાગ્યું અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.